Brought to you by TechnoSpark 20 series smartphones.
I'm superhuman.
Panchmahal Lok Sabha બેઠક માટે કોંગ્રેસ દ્વારા લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, કે જે ઓબીસી નેતા છે, તેમની ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ જોડાય છે. આપણે તેમની સાથે વાત કરીશું. જી સર, આપની પંચમહાલ લોકસભા બેઠક માટે ઉમેદવારી કરવામાં આવી છે, ઉમેદવાર ઘોષિત કરવામાં આવી છે, આપની પ્રથમ પ્રતિક્રિયા?
પ્રથમ તો હું કોંગ્રેસના મોવડી મંડળ એટલે કે પ્રદેશ પ્રમુખ શ્રી ખડગેજી, સોનિયા ગાંધીજી, રાહુલ ગાંધી, પ્રદેશમાંથી મુકુલ વાસનિક અમારા જે પ્રભારી છે, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી, અમિત ચાવડા સાહેબ તેમજ ભરતસિંહજી, પંચમહાલ પ્રમુખ શ્રી તેમજ કારોબારી, મહીસાગર જિલ્લો અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર મિત્રો અને તમામ 18 લોકસભા પંચમહાલના મતદારોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, હાલમાં સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનો વાવર છે. એવા સમયે સર, તમે કયા મુદ્દાઓને લઈને જનતા વચ્ચે જીતશો અને જીત માટે કેટલા આશાવાદ છો?
આજે તમે જાણો છો, મોંઘવારીએ માઝા મૂકી છે. બીજો મુદ્દો છે બેરોજગારીનો. આજે યુવા મિત્રો રોજગારી વગર, નોકરી વગર વલખા મારી રહ્યા છે. ત્રીજો મુદ્દો છે મહિલાઓ ઉપર અત્યાચાર અને આ વિસ્તારમાં સુવિધાઓનો અભાવ, જેવો કે પીવાના પાણીનો પ્રશ્ન, સિંચાઈના પાણીના પ્રશ્નો, રેલવે માર્ગ અને અત્યારે જે કામો થયા છે એમાં ભ્રષ્ટાચાર. અમારા લુણાવાડા તાલુકામાં સિવિલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પરંતુ સુવિધાઓનો અભાવ છે. સ્ટાફ પણ પૂરો નથી, ડૉક્ટરો પણ નથી. હાલ સુવિધાઓનો જે સેવાઓ લેવાની થાય, દવાઓ કરાવવાની થાય તો ગોધરા સિવિલમાં હતી દવાખાના એ સુવિધાનો લાભ લેવા જઈ રહ્યા છે. પંચમહાલ અને બીજા મોડાસા પણ જઈ રહ્યા છે. સ્ટાફના અભાવે લોકો વલખા મારી રહ્યા છે. આ તમામ મુદ્દાઓને સાથે લઈ અમે પંચમહાલ લોકસભામાં ફરી કોંગ્રેસને જીતાડવા માટેના પ્રયત્નો કરીશું.
સર, ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ઓબીસી નેતા પસંદ કરવામાં આવે છે. આપ પણ ઓબીસી નેતા છો અને આ સમગ્ર સીટ એ ઓબીસીનો ગઢ ગણાતી સીટ છે. એવા સમયે સર, તમે કેવી રીતે એક ઓબીસી નેતા એક ઓબીસી નેતાને પરાસ્ત કરશે?
આપ જાણો છો, લોઢું જ લોઢાને કાપે. પંચમહાલ સીટ ઉપર બક્ષીપંચ સમાજનું પ્રભુત્વ છે. આપ સૌ જાણો છો, તમામ સમાજને હું સાથે રાખી અને પ્રચાર કરીશ. 14% એસટી લોક, 7% એસસી, 27% એટલે કે 52% ઓબીસી વસ્તી અને માઇનોરિટી, આ તમામ થઈને જે 82% જેટલા મતદારો થાય છે, આ તમામ કોંગ્રેસ તરફી અત્યારે વાવડ ચાલે છે. અને આપ બોલ્યા કે ભાઈ બક્ષીપંચ ઉમેદવાર છે, 100%ની વાત છે. હું અત્યારે મહીસાગરમાંથી પ્રતિનિધિત્વ કરું છું અને આ ભાજપ સરકારે રાજ્યસભાના સભ્ય પણ પંચમહાલમાંથી આપ્યા અને લોકસભાનો ઉમેદવાર પણ પંચમહાલમાંથી આપ્યો. અત્યારે મહીસાગર અને ખેડા જિલ્લો પ્રતિનિધિત્વથી બાકાત રાખ્યો છે ભાજપે અને કોંગ્રેસે તેનું મૂલ્ય કરી અને મને જે ટિકિટ ફાળવવામાં આવી છે, આ મુદ્દાઓ સાથે હું 100% જીતીશ એ આપને હું ખાતરી આપું છું.
સર, થોડા સમય પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આપને બોલાવવામાં આવ્યા હતા અને વાતો પણ એવી હતી કે આપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશો, અને હવે જ્યારે આપણે લોકસભાના ઉમેદવાર બનાવે છે, ગઈકાલે ગુપ્તાએજી પંચમહાલ અમદાવાદ બેઠક પર ચૂંટણી લડવાની ના પાડી દીધી, ઉમેદવાર બનાવ્યા પછી આપને ઉમેદવાર બનાવ્યા, શું આપ 100% ચૂંટણી લડશો અને કેવી રીતે જીતશો?
આપ જાણો છો, ભાજપ જ્યાં હોય ત્યાં ખોટી ખોટી અફવાઓ ફેલાવી, લોકોને દબડાવી, બીવડાવી અને ભાજપમાં લઈ જતા હોય છે. એ કોઈકે કર્યો હશે એવો ભ્રષ્ટાચાર, ભાજપમાંથી કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા, એમના હશે કોઈ ભ્રષ્ટાચાર એટલે કોંગ્રેસમાંથી ભાજપ ગયા છે. આપણે તો ચોખ્ખા દિલના માણસ છીએ, કોઈ પણ આપણને કાલી ટીલી લાગેલી નથી. મને કોઈ દબાવી શકે તેમ નથી. હું કોંગ્રેસનો છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. મારા ઉપર એક દોઢ મહિના પહેલાં વાહિયાત વાતો ચલાવેલી કે ગુલાબસિંહ ભાજપમાં જાય છે. 19માં મને કોંગ્રેસે મારું જે મહત્ત્વ આપ્યું હતું, મને 19માં પણ કોંગ્રેસનો ઉમેદવાર બનાવવામાં આવ્યો હતો પેટા ચૂંટણી, 22માં ફરીવાર કોંગ્રેસનો ઉમેદવાર બનાવી હું આજે ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યો છું. ફરી મારી એ દોઢેક મહિના પહેલાં હું પંચમહાલ અરે મહીસાગર જિલ્લાનો કોંગ્રેસ પ્રમુખ બનાવવામાં આવ્યો અને હાલ પંચમહાલ 18 સીટ ઉપરથી મને એમપીની ટિકિટ આપી છે. એ બદલ હું કોંગ્રેસને ક્યારે પણ ભૂલી શકું તેમ નથી.
તો આ હતા gulabsinh chauhan કે જે ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં સામેલ થયા હતા અને 2019માં તેમજ 2022માં વિધાનસભાની ચૂંટણી લડતા અને 2022માં વિધાનસભાની ચૂંટણી પણ જીત્યા હતા અને ઓબીસીના મોટા નેતા ગણાતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ઓબીસી નેતાની પસંદગી કરવામાં આવી છે અને કોંગ્રેસ દ્વારા પણ ઓબીસી નેતાની પસંદગી કરવામાં આવી છે, જેને લઈને પંચમહાલ લોકસભા પર કાંટાની ટક્કર જોવા મળશે. ત્યારે જોવું રહ્યું કે આ સીટ પર કબજો કોનો થાય છે. વિરેન જોશી, Gujarat Tak, મહીસાગર.